રાજુલા નજીક આવેલ વાડી વિસ્તારમાં બે મહાકાય અજગર નીકળતા વન વિભાગ ટીમ દ્વારા બે અજગરનું રેસ્ક્યુ કરાયું. રાજુલાના બિપિનભાઈ લહેરીની વાડીમાંથી બે મહાકાય અજગર દેખાયા. અજગર નીકળતા ખેડૂતોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિકોએ રાજુલા વન વિભાગના આરએફઓ વેગડાને જાણ કરતા તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ટીમ દ્વારા બંને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી જંગલ તરફ મુક્ત કર્યા. રાજુલા વન વિભાગ ટીમની કામગીરી બદલ વાડી માલિક, આગેવાન વન વિભાગ ટીમને બિરદાવી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
હું બિપિન કનુભાઈ લહેરી, મારી વાડી રાજુલાને અડીને, એટલે કે રાજુલા કબ્રસ્તાનની સામે આવેલ છે. ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે. એટલે મેં વિપુલભાઈ લહેરીને જાણ કરી, એવો જંગલ ખાતાને જાણ કરી. જંગલ ખાતાની રેસ્ક્યુ ટીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતા એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે, જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે. અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે, એ બદલ જંગલ ખાતાનો પણ હું આભારી છું.